બોલ સદગુરુ મહારાજની જય. આજરોજ સુરેશભાઈ ખોડાભાઈ ના આંગણે પરમ પૂજ્ય સદગુરુ શ્રી મંગલ સાહેબ મહારાજની આજે 24મી નિર્વાણ તિથિ નિમિત્તે તમે અને હું આજે આપણે બધા ભેગા થયા છીએ. જોકે આજનો દિવસ એક એવો થઈ ગયો છે કે આજ કોઈ એક પ્રસંગ નથી, મંગલદાસ મહારાજની નિર્વાણ તિથિ એક નથી, પણ આજના દિવસે મારા માટે 5 પ્રસંગો ભેગા થયા. જયસુખ મહારાજ, 5 પ્રસંગો. આજથી 24 વર્ષ પહેલા મંગલદાસ મહારાજ, થોડીક આગળની વાત કરું, 10-15 દિવસ અગાઉ થોડા બીમાર પડી ગયા અને નડિયાદની હોસ્પિટલમાં મંગલદાસ મહારાજને દાખલ કરવામાં આવ્યા. એમના છોકરાઓ એવું કીધું કે બાપુને દાખલ કરી દેવી અને હાજા થઈ જાય, પણ મંગલદાસ મહારાજ ડોક્ટર ઉપર ખીજાણા. જયસુખ મહારાજ, સત્ય ઘટના. ડોક્ટર ઉપર ખીજાણા કે મને આ તો નથી ઓળખતા, પણ તું તો મને ઓળખીશ ને, કારણ કે એમનો ફેમિલી ડોક્ટર હતો. ત્યાંથી મંગલદાસ મહારાજ નડિયાદથી રજા લઈ અને કુંવરવા વયા ગયા. જ્યારે પોતાના પ્રાણ છોડવા 1 કલાક કે 1.5 કલાકનો સમય બાકી હતો, બાપુનો જે કે બોલવાનું બંધ થઈ ગયું હતું, એમાં અચાનક મંગલદાસ મહારાજે રાડ નાખી. એમના બધા શિષ્ય સમુદાય હાજર હતા. કોઈ બાઈ રોટલા ઘડતી, જો ખાવાનો સમય હતો, બાઈ રોટલા ઘડતી ઘડતી ત્યાં ગયું. આદમી બધા ભેગા થઈ ગયા, બાપુને ખાટલા પર બેહાડ્યા અને બાપુએ 15 થી 20 મિનિટનો સત્સંગ કર્યો. સત્સંગ કર્યા પછી હુતા કે હવે મને લાંબો કર્યો. લાંબો થતાની સાથે બાપુએ પોતાનો પ્રાણ છોડી દીધો. એના આજે 24 વર્ષ થયા. માક્ષર સુદ સોથ અને તારીખના મત પ્રમાણે 30/11/2000. આ એક પ્રસંગ. બીજો પ્રસંગ, ગઈકાલની રાત્રિએ મારા ઘરનાને દાખલ કર્યા હતા અસારાવાલામાં, અને 30 તારીખની રાત્રિએ મારા ઘરનાને બાબાનો જન્મ થયો હતો. જે દિવસે મંગળદાસ મહારાજે દેહ છોડ્યો એ દિવસે મારે ત્યાં બાબાનો જન્મ થયો હતો, એટલે એનું નામ ધર્મ રાખવામાં આવ્યું. બે પ્રસંગ. ત્રીજો પ્રસંગ, ભારત દેશ આખો જ્યારે અસ્પૃશ્યતાથી વણાઈ રહ્યો હતો ત્યારે મધ્યપ્રદેશના મહુ ગામની અંદર પિતા રામજી ને ત્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો કાલે 6 ડિસેમ્બરના દિવસે જન્મ થયો હતો. 6 ડિસેમ્બરના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે.
બાબા સાહેબ આંબેડકરે કાલે એમનો પોતાનો દેહ છોડ્યો હતો 1956માં. આજે એમને 44 ને 24, 46, લગભગ 68 વર્ષ થયા આજે બાબા સાહેબ આંબેડકરને. આ ત્રીજો પ્રસંગ. ચોથો પ્રસંગ 6 ડિસેમ્બર 1956ના રોજ મારા પરમ પૂજ્ય સદગુરુ શ્રી જીવરામ મહારાજનો જન્મ દિવસ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ એ જ મારા સદગુરુ મહારાજનો જન્મ દિવસ છે શરીરથી. અને પાંચમો પ્રસંગ મારા પરમ પૂજ્ય સદગુરુ શ્રી જીવરામ મહારાજને 6 ડિસેમ્બર અધિકાર મળ્યો હતો કુવાડવા મુકામથી. કાલે એકાએકી પ્રસંગો આજના દિવસે 5 પ્રસંગ મારા માટે આજે ભેગા થઈ ગયા છે. જો કે મંગળદાસ મહારાજની 24મી નિર્વાણ તિથિ, જો કે અમને એમ લાગે છે કે જે કાલ સવારે જ બાપુ વાતો કરતા હતા, માટે એકવાર આપણે બધાય સદગુરુ મંગલ સાહેબ મહારાજના જયથી ભજન વાણી દોર આપણે આગળ ધબાવીએ. બોલ સદગુરુ મંગલ સાહેબની જય. ચોપડા લાવો મારા. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું છે નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદને ઓળખ્યા, મારું ટળી ગયું દેહ તણું અભિમાન.
લાલ ચોપડો કાઢો મોટો.
મંગલ નામ વિસરું નહીં, અરે મંગલ નામ વિસરું નહીં, ગુરુ ગુણ કયો ન જાય.
105મો.
સર્વતીત તું સર્વની માહી, તું સર્વતણો સર્જન. મંગળદાસ મહારાજ નડિયાદમાં રહેતા. કલ્યાણરામ મહારાજ અને ડાયારામ મહારાજ એ પણ નડિયાદમાં રહેતા. કલ્યાણરામ મહારાજ મારવાડી હતા. અને જે મંગળદાસ મહારાજનું જે ઘર છે એમથી ચોથી શેરીમાં મંગળદાસ મહારાજના ગુરુના ગુરુ કલ્યાણરામ મહારાજના દીકરાની દુકાન પણ હાલમાં છે નડિયાદની અંદર. એ મંગળદાસ મહારાજે પ્રથમ ઉપદેશ રામપરા ગામની અંદર આપ્યો. ત્યાંથી વાત વિકળિયામાં આવી, વિકળિયાથી માંડવામાં આવી, માંડવામાંથી ઘણી બધી વાત વિકસી. વિકળિયાવાળાએ આ બાજુ પંથકમાં વિકસાવી, માંડવાથી શાહપુર ગઈ અને શાહપુરથી ઉગમશી બાપા, ઉગમશી બાપાના જો પ્રેમ ગુરુ હોય તો હીરસાગર મહારાજ છે.
ત્યાર પછી વાતનો એટલો બધો ફેલાવો થયો કે 1992માં સતમંગલ હંસ ફૌજની સ્થાપના કરી નડિયાદની અંદર, અને ખોડદાસ મહારાજને આખી ફૌજનું મહંત તરીકેનું તિલક આપ્યું. વિડીયો જો કે મારી ચેનલમાં છે, કોઈને જોવો હોય તો જોજો. ખાલી માત્ર એક પોર્ટફોલિયો લઈને આવતા, નાનું હુનું, અંદર ખાલી માત્ર બે જોડી કપડાને એક રૂમાલ, લાલ કલરનો ગમસો હતો. કોઈ પણ જાતની પૈસાની અપેક્ષા નહીં, કોઈ પણ જાતની, ખાલી બસ એટલું જ કહેતા કે મારી વાત ન ઉપાડી લેજો, બસ બીજું કાંઈ કહેતા નહીં, મારી વાત આબાદ રાખજો, બીજું હું કાંઈ તમને કહેતો નથી. અને એ આજે વાતને લઈને આજે ઘણી બધી જગ્યાએ મંગળદાસ મહારાજને તિથિ ઉજવાતી છે. એમાં કુંવરવાની અંદર આજે તિથિ ઉજવાય છે. ટોડીના પાટિયા હશે, મને બહુ ખ્યાલ નથી, હશે લગભગ હશે જ તે. અને આપણે જે સુરેશભાઈ જે કર્યું છે આવું તો ઘણી બધી જગ્યાએ થયું છે. આજે એક મંગલ સાહેબની પાછળ તો એ પુરુષ કેવા હશે? મંગળદાસ મહારાજ બોલે તો જાણે એવું લાગે કે સિંહ જેવી ગરજ ના કરતા હોય એવું. આમાંથી ઘણા બધા સાંભળેલા છે, જયસુખ મહારાજ સાંભળેલા ઘણા બધા. તો સૌપ્રથમ આપણે એક ભજન મંગળદાસ બાપુના ગુણથી પાછળ બધા ઝીલજો. એ નડિયાદ નિવાસી મારા એ મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
નડિયાદ નિવાસી મારા મંગળ ગુરુ છે, એની મને વાત વાલી લાગી રે.
હે નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
નડિયાદ નિવાસી મારા મંગળ ગુરુ છે, એની મને વાત વાલી લાગી રે.
એની મને વાતડી લાગી બહુ વાલી,
એની મને વાતડી લાગી બહુ વાલી.
એની મને વાતડી લાગી બહુ વાલી.
એની મને વાતડી લાગી બહુ વાલી,
મનડા માર્યો હું તો માલી રે, મનડામાં
મનડા માં રહ્યો તો માલી રે.
હે મનડા માર્યો હું તો માલી રે.
એ મનડા માં રહ્યો હું તો માલી રે.
હે નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
એ નડિયાદના મંગલ મારોજી, એની મને વાલી લાગી રે.
નિવાસી મારા મંગળ ગુરુ છે, એની મને વાત વાલી લાગી.
ડૂબતા જીવને તરત તારતા,
ડૂબતા જીવને તરત તારતા,
ડૂબતા જીવને તરત તારતા,
ડૂબતા જીવને તરત
તારતા, તરત તારતા, તરત તારતા, બાવળી જટ લેતા જાલી રે,
બાવળી જટ લેતા તારી રે,
હે બાવળી જટ લેતા જાલી રે,
બાવળી જટ લેતા જાલી રે.
હે નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
નડિયાદના
વાસે મારા મંગળ ગુરુ છે, એની
મને વાત લાગી વાલી રે.
અનેક જીવનો ઉદ્ધાર કરવા,
અનેક જીવનો ઉદ્ધાર કરવા,
અનેક જીવનો ઉદ્ધાર કરવા,
અનેક જીવનો ઉદ્ધાર કરવા,
ઉદ્ધાર કરવા,
ઉદ્ધાર કરવા,
પ્રેમની પીવરાવે પ્યાલી રે,
પ્રેમની પીવરાવી પ્યાલી રે,
હે પ્રેમની પીવરાવે પ્યાલી રે,
પ્રેમની પીવરાવી પ્યાલી રે.
હે નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
નડિયાદ
નિવાસે મારા મંગળ ગુરુ છે,
એની મને વાત લાગી વાલી રે.
મનના તે મત સૌ પડતા મેલીને,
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 હે પડતા મેલીને,
પડતા મેલીને,
થઈને રેવું સૌ ખાલી રે,
થઈને રેવું સૌ ખાલી રે.
હે નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
નડિયાદ નિવાસી મારા ગુરુ મંગલ છે, એની મને વાત લાગી વાલી રે.
વિવેકથી ઈ તો વણજુરે કરતા,
વિવેકથી વણજુરે કરતા.
વિવેકથી તો વણજુરે કરતા.
વિવેકથી રહી તો વણજુરે કરતા.
સગળે રે વાત એની ચાલી રે.
સગળે રે વાત એની સાલી રે.
હે સગળે રે વાત એની સાલી રે.
સગળે રે વાત એની સાલી રે.
ઓ નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગે વાલી રે.
નડિયાદ નિવાસી મારા ગુરુ મંગલ છે, એની મને વાત લાગે વાલી રે.
સિંહ ગરજના ગરજે ઈ રુદિયે.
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 કાયર કરે વાત કાલી રે.
ગાયર કરે વાત કાલી રે.
હે કાયર કરે વાત કાલી રે.
કાયર કરે વાત કાલી રે.
અરે મળી નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
નડિયાદ નિવાસી મારા ગુરુ મંગલ છે, એની મને વાત લાગી વાલી રે.
મંગલ નામને મંગલ વાતડી.
મંગલ નામને મંગલ વાતડી.
મંગલ નામને મંગલ વાતડી.
મંગલ નામને મંગલ વાતડી.
હો મંગલ વાતડી.
મંગલ વાતડી.
જીવરામ ભયો ભાગશાલી રે.
જીવરામ ભયો ભાગશાલી રે.
હે જીવરામ ભયો ભાગશાલી રે.
જીવરામ ભયો ભાગશાલી રે.
અરે નડિયાદ નિવાસી મારા મંગલ ગુરુ છે, એની મને વાત લાગી વાલી રે.
નડિયાદ નિવાસી મારા ગુરુ મંગલ છે, એની મને વાત લાગી વાલી રે.
ભજ મન મંગલ ભજ મન નામ પહોંચાડે અવિચલ ધામ.
ભજ મન મંગલ ભજ મન મંગલ નામ.
અવિચલ
હે ભજ મન મંગલ ભજ મન નામ પહોંચાડે ઈ અવિચલ ધામ.
ભજ
મન મંગલ ભજ મન નામ
પહોંચાડે અવિચલ ધામ.
જુગ જુગનું ઈ જૂનું નામ, જુગ જુગનું ઈ જૂનું નામ, સન્મુખ પ્રગટ્યા સુંદર શ્યામ, સન્મુખ પ્રગટ્યા સુંદર એ ભજ મન મંગલ ભજ મન નામ પહોંચાડે ઈ અવિચલ ધામ.
શ્યામ.
ભજ મન મંગલ
ભજ મન નામ પહોંચાડે અવિચલ ધામ.
મુખથી બોલવું ગુરુનું નામ, તનથી કરવું સેવાનું કામ.
મુખથી બોલવું ગુરુનું નામ, તનથી
કરવું સેવાનું કામ.
મુખથી બોલવું ગુરુનું નામ, તનથી કરવું સેવાનું કામ.
મુખથી બોલવું અવિચલ નામ, તનથી કરવું સેવાનું કામ.
પ્રાણ થકી પ્યારું નામ અનિસ ગાવે ગુણ જીવરામ. પ્રાણ થકી પ્યારું નામ અનિસ ગાવે ગુણ જીવરામ. ભજ મન મંગલ ભજ મન નામ પહોંચાડે અવિચલ ધામ.
ભજ મન ભજ મન અવિચલ નામ પહોંચાડે
અવિચલ નામ.
સદગુરુ મહારાજ
જય.
બોલો.